નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. રેન્જ આઈજી દ્વારા ઓક્સિજન પાર્કમાં વૃક્ષારોપણ. જામનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ અને પબ્લિક માટે ઓક્સિજન પાર્કનું નિર્માણ થશે. જામનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે એચડીએફસી બેંકના સહિયારે ગો ગ્રીન કોન્સેપ્ટ અનુરૂપ પોલીસ અને પ્રજા માટે ઓક્સિજન પાર્ક ઊભું કરવામાં આવશે, જેને લઈને રેન્જ આઈજી અશોક યાદવ દ્વારા જામનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જામનગર જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુ સહિત ઉચ્ચ અધિકારી અને પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. જે રીતે ગ્લોબલ વોર્મિંગ સમસ્યા હાલ ઉદ્ભવી રહી છે, જેને જોતા ગયા વર્ષે પણ રેન્જમાં 3 લાખ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું અને રેન્જ આઈજી દ્વારા લોકોને પણ પોતાને ત્યાં વૃક્ષ વાવવાની અપીલ કરવામાં આવી હતી. આશરે 25,000 વૃક્ષોનું વાવેતર અહીં કરવામાં આવ્યું છે, જેમાં મિયાવાકી પદ્ધતિ દ્વારા માવજત કરવામાં આવશે. અહેવાલ સંજીવ રાજપૂત.
આજે કોર્પોરેટ સોશિયલ રેસ્પોન્સિબિલિટી અંતર્ગત એચડીએફસી બેંક દ્વારા પોલીસ હેડક્વાર્ટર જામનગરમાં 25,000 વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલું છે. 25,000 વૃક્ષોનો 3 વર્ષમાં અહીંયા સરસ મિયાવાકી ફોરેસ્ટનું નિર્માણ થશે અને જામનગર પોલીસ માટે અને જામનગરની પબ્લિક માટે ખૂબ સરસ મોટી સંખ્યામાં વૃક્ષો અહીંયા 3 વર્ષ પછી વાવેતરમાં જોવા મળશે. ગો ગ્રીન કન્સેપ્ટની અંતર્ગત એક બહુ સારો પ્રયાસ છે. અને આજે આપણે ખ્યાલ છે કે જે ગ્લોબલ વોર્મિંગ અને બીજા જે પર્યાવરણની સમસ્યાઓ છે એના માટે પોલીસનો એક બહુ મોટો આ પ્રોજેક્ટ છે. ગયા વર્ષે પણ લગભગ અમે 3 લાખ વૃક્ષો આખી રેન્જમાં વાવેતર કરવામાં આવેલો હતો. આ વર્ષે પણ અમારો 3 લાખનો હેતુ છે. આપના મારફતે પણ પબ્લિકને પણ અપીલ કરું છું કે કોઈ પણ વ્યક્તિ પોતાના ઘરે, શેરીમાં, પોતાના ખેતરમાં એ દરેક વ્યક્તિ વૃક્ષારોપણ કરવું જોઈએ અને વૃક્ષોનું જતન કરવું જોઈએ, જેથી આપણે બધા અર્થની જે પ્રોબ્લેમો છે એને દૂર કરી શકીએ અને ખૂબ સરસ ગો ગ્રીન કન્સેપ્ટની અંતર્ગત આખા દેશનું નિર્માણ કરી શકીએ. Thank you so much.
આ બીજા કોઈ આ માટેના પ્રોજેક્ટ આવા આગામી દિવસોમાં 10 નવા પ્રોજેક્ટને સૌથી મોટું કોઈ પાર્ક માટેનું આયોજન?
ભવિષ્યમાં બીજા બેંકો પણ એમ આ ફિલ્ડમાં આવશે તો અમે લોકોને રિક્વેસ્ટ કરશું, કોઈ પણ અમે લોકોને જમીન આપીશું અને પોલીસ હેડક્વાર્ટરની જે જગ્યાઓ છે એ જગ્યાઓના અંતર્ગત એ વૃક્ષારોપણ કરી શકે છે. આજે એચડીએફસી શરૂઆત કરી છે, બીજા બેંકોને પણ નિમંત્રણ છે કે કોઈ પણ પોતાની જે સીએસઆરની એક્ટિવિટીની અંતર્ગત જે ફંડ હોય એનો ઉપયોગ કરી અને એક ધરતી ઉપર એક સરસ ઇકોસિસ્ટમનું નિર્માણ કરી શકે તે દિશામાં આદર્શ.